જનમોન મારો વીરો કાળી સવદશની રાત હાથ વડે હાલો મારે આયુ ને હંગાત. પણ હાલો તારે ઈ દિવાળીના દીવા પ્રગટી જા. અરે રે kotda બાંધવા ઈ વીર ખેતલો.
ભલાઈ આવા ભલાઈ, જય હો તમારા નામની.
સવારે પાલીનો દાદા તલવટ ખંડાવું ને સવારે પાલીને દાદા ખીસડી.
ભલો રે ભલો રે રાજા રાજા, એ વાસની વધાવવાને એ જાવું રે મેવાડમાં. ભલાઈ મારી ભલાઈ ભલાઈ.
એ મારી માતાના, એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યારે હવનું હારું થાય. એના જીવનમાં અંજવાળા થાય ત્યારે હવનું હારું થાય. બોલો બોલો મારી ગઢ પાવાની દેવી બોલો.
રાકેશ ભુવા સુરત 201 રૂપિયા દઈ માં સગતનો mandvo વધાવે.
જેને વાણ જગમાલની દેવી કહેવાય સાહેબ, પાવાના રાગની જેને દેવી કહેવાય. વાણ ને જગમાલ બે ભાઈ સાહેબ, પણ ભગવતી મારી ગઢ પાવાની કાળી જાય જેને વસન આપ્યું હતું કે જા મારા દીકરા, તારે ચોરી કરવી છે પણ 12 મહિનાની માલપા એક ચોરી કરવાની. તને મન ફાવે ત્યાં ચોરી કરીને જો ત્યાં કોઈને હાથમાં આવવા દઉં તો હું ગઢ પાવાની કાળિક્યા ન કહેવાય.
દર્શન ગીરી બાપુ 101 રૂપિયા દઈ કામક્ષ દર્શન પરી 101 રૂપિયા દઈ માં સગતનો mandvo વધાવે.
અને તેથી મારી ભગવતી કાળક્યા મારા વાણને જગમાલને કહેતી હોય કે તને વિપત પડે, વહમી વેળા આવે, હાલે આ પાવો વગાડ, અને જો તારા પાવાના સુરે હાલી ન નીકળતો તો હું ગઢ પાવાની કાળક્યા ન કહેવાય સાહેબ. અને તેથી મારો વાણ ને જગમાલી પાવો વગાડે ને મારા ભાઈ પણ પાવો વાગે પણ કેવો બા.
એ બાવો રે વાજો, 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 મારી મહાકાળી ના નામનો બાવો વાજો માનારા.
ભાઈ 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 ભાઈ. જેને મારો ઉજ્જૈનનો કોટવાળ કહેવાય, કાળિયાનો જેને આગેવાન કહેવાય, અને એ કાળ ભૈરવની હાજરી થઈ છે ત્યારે એ કાળ ભૈરવને કોઈ લાવી સુકી નદીમાં ચલાવે એને. એ કાળ ભૈરવને કોઈ લાવી સુકી નદીમાં ચલાવે એને. જય ભૈરવ, જય ભૈરવ. ભાઈ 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 ભાઈ. પણ સાહેબ,
ઝાલાનું માવતર નાની રાજસ્થળી ઘેલાપરા, અહીંયા દાદા કાળ ભૈરવના નામ ઉપર 201 નો બોલ આપે છે.
આ 13મો બોલ છે, 200 200 રૂપિયાનો. વધાવો એકવાર જોરદાર તાળીથી વધાવો સાહેબ.
એ જોરદાર તાળી તો બાપ, મારી જોગ માયા શકે તેને જાજવો આપે બાપ.
સાહેબ, કાળનો કાળ જેને મહાકાળ કહેવાય, ઉજ્જૈનનો કોટવાળ જેને કહેવાય, કોઈને સિંદૂરના પ્યાલા હોય, કોઈને દૂધના પ્યાલા હોય, જગ જાહેર ઉજ્જૈનની માલપા દાદાને દારૂ ચડે હો સાહેબ. અને કાળી સ્વદેશનો સમય હોય ત્યારે પાલીતાણાની માલપા પણ ભૈરવનાથ ચોક છે ને, ભૈરવનાથ ચોકની માલપા દાદાને દારૂ ચડાવે સાહેબ, કોઈ ન રોકે દીધી તમને. અને ઈ દાદા કાળ ભૈરવની હાજરી છે સાહેબ. અને દાદાને ભાવથી રમાડવા છે ત્યારે
હે ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે, દાદો ભૈરવ રમે.
ભૈરવ રમે દાદો, ભૈરવ રમે, ભૈરવ રમે દાદો, ભૈરવ રમે.
ભલાયો.
તુજે ન વાલો,
ઓજે ન વાલો, ઓજે ન વાલો, દાદો ભૈરવ રમે. ભલો મારી હિંગળાજ ભલો. ભાઈ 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 ભાઈ, કારણ કે સાહેબ આ ઈ ભગવતી છે. પાકિસ્તાનની માલપા ગુલિસ્તાનના નાકે ભગવતી હિંગળાજ બેઠી છે સાહેબ. પાકિસ્તાની ફૌજે કઈ એક વખત આની માથે બોમ્બ ગોળા ફેંકેલા છે સાહેબ. હાલમાં જે પીડ્યા છે એ જ ગયા છે. પણ મારી ભગવતી કે અહીંયા કદાચ સોના ચાંદીના અનેક સત્તર પડ્યા છે સાહેબ. ભાઈ ભાઈ, મારી હિંગળાજના મંદિરની માલપા એક ગાડું ભરાય એટલે સત્તર છે, પણ પાકિસ્તાને કોઈ માયકો લાલ આવીને જો એ સત્તર ને અડે અને મારી હિંગળાજ કે જો આંખના લોસન કાઢી ન નાખો ને તો હું પાકિસ્તાનની માલપા બેઠેલી હિંગળાજ ન કહેવાય સાહેબ.
હા, એ મારી હિંગળાજ આવી ગયા છે. બે હાથ ઊંચા થઈ જાય બાબા. બોલ હિંગળાજ માતની, હિંગળાજ માતની. મારી હિંગળાજ હાજરા હાજુર બેઠી માં, બેઠી મકરાણમાં.
મારી હિંગળાજ હાજરા હજૂર માડી તું બેઠે મકરાણમાં. હે હિંગળાજ હાજરા હજૂર માડી તું બેઠે મકરાણમાં.
ભલાયો બટક ભૈરવ ભલાયો. હે ડાક ડાકડ વાગે દાદા, ડાક ડાકડ વાગે, વાગે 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 વાગે. ડાક ડાકડ વાગે દાદા, ડાક ડાકડ વાગે. રમવા આવે વીરો, રમવા નહીં આવે. બટુક ભૈરવ જોને રમવા નહીં આવે. બોલ શ્રી ચામુંડા.